બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે ખોડિયાર માતાજીના એક એવા મંદિર વિશે કે જે વાવવાળા ખોડિયાર માતાજી તરીકે ઓળખાય છે. આ મંદિરના પરચાઓ હજરા હજુર છે અને આ મંદિરની બાજુમાં આવેલી વાવમાં ક્યારેય પાણી પણ ખૂટતું નથી. તો આવો જાણીએ કે આ વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર ક્યાં આવેલું છે અને એનું મહત્ત્વ શું છે. ગુજરાતના બોટાદ જિલ્લામાં બોટાદથી સારંગપુર જતા રોડ ઉપર બોટાદથી ફક્ત સાત કિલોમીટરના અંતરે સેથળી ગામ આવે છે અને આ સેથળી ગામમાં વાવવાળા ખોડિયાર માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરે સેથળી ગામના લોકો દરરોજ માતાજીના દર્શને આવે છે, માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. એવું કહેવાય છે કે સેથળી ગામમાં આવેલું આ વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર ઘણું પૌરાણિક છે. વાવવાળા ખોડિયાર માતાજીનું આ મંદિર સેથળી ગામ અને આજુબાજુના ગામની આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર કેટલા વર્ષો જૂનું છે? આ મંદિરને શા માટે વાવવાળા ખોડિયાર માતાજીના નામથી ઓળખવામાં આવે છે? આ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી છે? એ વિશે જાણવા આપ બધા આતુર હશો. સેથળી ગામે આવેલા વાવવાળા ખોડિયાર માતાજીના મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો વર્ષો પહેલાં અહીં કંકાવટી નગરી નામનું એક ગામ હતું અને ત્યારબાદ સમય જતાં આ ગામનું નામ સેથળી પડ્યું. આ ગામમાં અહીં વર્ષો જૂની પાણીની વાવ આવેલી છે. આ પાણીની વાવમાં એકવીસ પગથિયા છે અને આ વાવની બાજુમાં નાનકડી ખોડિયાર માતાજીની ડેરી આવેલી છે. સેથળી ગામમાં લોકો અહીં ખોડિયાર માતાજીની સેવા પૂજા અર્ચના અને દર્શન કરતા હતા. ખોડિયાર માતાજી પણ ભક્તજનોના ધાયરા અને મનમાયના કામ પાર પાડતા હતા. ગામના લોકોના જણાવ્યા અનુસાર પાણીની વાવ કોઈએ બનાવેલી નથી, પરંતુ એ પહેલાંથી જ છે. તેમજ વર્ષો પહેલાં નવરાત્રિ દરમિયાન આ પાણીની વાવમાંથી બેડલા બહાર નીકળતા હતા અને ગામ લોકો દર્શન કરતા એટલે બેડલા પરત વાવમાં સમાઈ જતા હતા.
લોકમુખે એવું પણ કહેવાય છે કે આ સેથળી ગામની અંદર પહેલા સાત વાવો હતી, પણ અત્યારે હાલમાં આ એક જ વાવ છે. કહેવાય છે કે આ વાવની અંદર ક્યારેય પાણી ખૂટતું નથી અને આ વાવની અંદર ઘણા બધા લોકો અકસ્માતે પડી ગયા છે, પણ ક્યારેય કોઈનું મૃત્યુ થયું નથી. આમ સેથળી ગામે પાણીની વાવ પાસે આવેલું ખોડિયાર માતાજીનું મંદિર, જે હાલ વાવવાળા ખોડિયાર માતાજી તરીકે પ્રખ્યાત અને જાણીતું છે. સેથળી ગામે આવેલું આ વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર, જે પહેલાં નાની ડેરી હતી અને સેથળી ગામની મંજુલાબેન સોલંકી નામની એક દીકરી ગઢડા સાસરે હતી. આ મંજુલાબેન સોલંકી નામના મહિલાને વાવવાળા ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ હતો. આ મંજુલાબેન સોલંકી નાનપણથી જ માતાજીની પૂજા અર્ચના કરતા હતા. એક વખત મંજુલાબેન સોલંકીએ મંદિર બનાવવાનો મનમાં સંકલ્પ નિર્ધાર કર્યો. સમય જતા વીસ વર્ષ પહેલા શિખરબંધ મંદિર બનાવવાનું શરૂ કર્યું અને સેથળી ગામના સહકારથી આજે ભવ્ય મંદિર બન્યું છે. ચોમાસામાં શરૂઆતમાં વાવણી લાયક વરસાદ થાય એટલે વરસાદ પછી સેથળી ગામ તેમજ આસપાસના ગામ લોકો સમૂહમાં વાવવાળા ખોડિયાર માતાજીના મંદિરે એકાવન મણની લાપસીનો નિવેદ તરીકે ધરાવે છે અને પછી સુકન લઈ વાવણીનો પ્રારંભ કરે છે. આ સેથળી ગામની બહેનો દ્વારા દર રવિવારે માતાજીના મંદિરે ધૂન, કીર્તન અને માતાજીના ગરબા કરવામાં આવે છે. સેથળી ગામના લોકોને ખોડિયાર માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે. તેમજ સેથળી ગામ સહિત આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં માતાજીના દર્શને આવે છે અને ધન્યતા અનુભવી માતાજીના દર્શનનો લાભ લે છે. આ સેથળી ગામમાં પંદરથી વીસ યુવાનોનું એક મંડળ છે અને આ યુવાનોનું મંડળ નવરાત્રિ, શ્રાવણ માસ સહિતના અનેક ધાર્મિક તહેવારો નિમિત્તે મંદિરે ધામધૂમથી ઉજવણી કરે છે અને ગામના તમામ લોકો પણ દરેક તહેવારોમાં દરેક પ્રકારનો સાથ સહકાર આપી હર્ષભેર અને આનંદથી દરેક તહેવારોની ઉજવણી કરે છે.
તેમજ દર વર્ષે મંદિરના પટાંગણમાં ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવે છે. અને એવું પણ કહેવાય છે કે અનેક નિસંતાન લોકોના ઘરે માતાજીના આશીર્વાદથી પારણા પણ બંધાયા છે. બોટાદથી સારંગપુર જતા વચ્ચે આવતું આ સેથળી ગામનું વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર સેથળી ગામ સહિત આસપાસના ગામ લોકોનું આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. બાપુ, ક્યારેય પણ બોટાદ જવાનું થાય, સારંગપુર જવાનું થાય, ભાવનગર જવાનું થાય અને આ રસ્તા ઉપરથી પસાર થતા હોવ અને તમારી પાસે જો સમય હોય તો આ સેથળી ગામમાં આવેલું વાવવાળા ખોડિયાર માતાજીના મંદિરે જજો, માતાજીના દર્શનનો લાભ લેજો. બાપુ, આ હતો બોટાદ તાલુકાના સેથળી ગામમાં આવેલું વાવવાળા ખોડિયાર માતાજીના મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.